મનમંદિર શૈક્ષણિક સંકુલ ધારી ખાતે શિક્ષક દિનની ઉજવણી. તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ શાળામાં બાળકો દ્વારા શિક્ષક દિનની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. શિક્ષક દિનની શરૂઆત પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી. શિક્ષક દિનના દિવસે ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. કુલ એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં શિક્ષકોએ અલગ અલગ વિષય પ્રમાણે પોતાના ધોરણમાં ખૂબ જ સુંદર રીતે અભ્યાસ કરાવ્યો. તેમાં બાળ શિક્ષકો પોતાની પ્રતિભા અનુસાર વિદ્યાર્થીઓને પોતાની અલગ અલગ વિષયમાં કુશળતા પ્રમાણે જ્ઞાન પીરસ્યું હતું. આ દિવસને અનોખા રીતે ઉજવવા માટે વિદ્યાર્થીઓ શિક્ષક બનીને વર્ગ સંચાલન પણ ખૂબ જ સુંદર રીતે કરેલું હતું. ત્યારબાદ શિક્ષક દિન વિશે સ્પીચ આપવામાં આવી હતી, જેમાં આપણા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીની જીવન વિશે માહિતી આપ્યા બાદ શિક્ષક દિનમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.